ભાવો, હજુ પેલા ઉપર દઈ બેહી જા, નેતો પડે છે એટલે દેખો તું.
હા, ના ખટાણું.
અલ્યા નાથ ખટોય કે વિડીયો તો ઠકાણા નહીં, સ્ટોરી ના ઠકાણા નહીં, બેહી જા હાથર સડીને.
એટલે આ હું નેચો ઉતર્યો, હવે સ્ટોરી આવશે ને.
તો તોય દોઢું બોલે, તોય દોઢું બોલે, પણ એમ નહીં કહેતા કે હારું આપણે ભેગા મળે સ્ટોરી ઘડાય એમ.
આ હું વિચારું.
હા, તું તાર વિચાર, હોજ ઉજી વિચારે તા.
વાઘો, ઓની ચાવી હોય ને તો જોરદાર સ્ટોરી મારા મગજમાં આવી.
હા, તે ચાવી તો હું લાવું, ડ્રાઈવર ભાઈ બંધ જ છે, તું તાર સ્ટોરી કેમ?
તો વાપલો સ્ટોરી જો કે આ લોલર લઈને હું આવતો હોય, બરોબર, પણ મને ઓછું ફાવતું હોય અને એના સામે ભોબત આવતો હોય, બરોબર, અને હું લઈને આવતો એટલે ઓની બ્રેક ના આવે ને એટલે ભોબત ઓના નેસા આવીને સપાટ થઈ જાય.
હા,
પણ આપણે કટ કેવો બતાવવાનો ખબર છે? એનો કટ અલગથી પાડવાનો. ભોબતને એ વખત આપણે ખેંચી લેવાનો અને જે વખત લોલર નેહરી જાય ને એ વખત વસ્તીને એવું લાગવું જોઈએ ભોબત પીલન સપાટ થઈ ગયો. એક શીખ હાલતો વિડીયો બનશે વાગુ આર્યું.
વાત સાચી હે ઝલા, પણ આમાં હું ખબર છે કે હું ડ્રાઈવર રહું અને તું મારી જગ્યાએ આવતો રહે તો મજા આવશે પાછી. ચમ કે ડ્રાઈવરમાં હું હારો લાગ્યો, જાડો છું ને એટલે. અને તું કેવો લાગે ખબર છે? ઓ અમે તું પાપડ જેવો જ છી અને અમે નેચા આવીને પાપડ થાય તો વધારે હારો લાગે તું.
હા, એટલે સ્ટોરી મારે હાલવાની અને રોલા હાર્યો મારે કરવાનો.
એટલે જલા તે હારી સ્ટોરી આલી કે પછી મજાક કરી? હા, ખરેખર સ્ટોરી આલી?
વાઘો સ્ટોરી આલી, સ્ટોરી છે ને મિલિયન મજા આવી છે યાર.
એટલે મૂર્ખા, આ મશીન તો પેલા આપણને ચલાવતા ફાવે નહીં, અને ચિયો કાઈ જાય બ્રેક મારતે મારતે કટ લેતા લેતા હાથ ચુકલો વાના નેચે આવી જાય તો ઈ તો બાપડો હેજી વેજી સપાટ થઈ જાય કે.
આયો.
એ ભાઈ લાલ, વાભળ મારી વાત, ફોમતારજી વિડીયો માં હતા ને તાણ હવની પહેલા હાજર થઈ જતા.
હા હા,
આ બોલાવા હવે કોઈ નહીં આવે, આ તો પહેલી વાર હતું ને એટલે બોલાવા મેલ્યો આને.
અલ્યા ભાઈ, મને ટાઈમ ખબર નથી એટલે.
ચમ મેસેજ નહીં જોયો?
પણ મને જો ગ્રુપમાં એડ કર્યો તમે?
એટલે વન એડ નહીં કર્યો?
છે યાદ છે મોય.
નહીં એડ કર્યો, મને જોઈ લ્યો.
વન એડ કરી દેજે, હવે મોહલા ના કાઢવો જોવે.
હારું,
હવે જો દલા, તમે તો એક મજાક કરી લીધી બરોબર. હવે સ્ટોરી છે ને, આપણા જોબુડો રે ને, જોબુડો આ બોર્યો એ જો ને, એ જોબુ જબ્બર આયા છે બરોબર.
હા જોયો ભાઈ, હા જોયો. હા
અને આપણા છે ને એક જણો ઈકણ જોબુ ખાવા જાય બરોબર, અને તું જોબુડાનો માલિક. આ તો કહું છું તને હો, ખાલી તાર રોલ કરવા તો કરજે ને, કે કોઈને મોઢું ના બગાડ. કહું છું ખાલી તું જોણે જોબુડાનો માલિક, અને પછી હારે કમ્પ્લેટ ઉપર સડીને જોબુ ખાતો હોય અને તું આવી જાય પછી ઓને આપણે તો પહેલી વાર આવે ને એટલે રોલ આલું હો, મેન રોલ ઓને આલું છું આલું બરોબર.
બરોબર બરોબર.
એટલે કમ્પ્લેટ આ ઉપર ચડીને ખાતો હોય ને એ વખત તારા છે ને ઓને ઉપરથી પડતો કરીને જબ્બર મારવાનો.
બરોબર, મસ્ત સ્ટોરી.
મસ્ત સ્ટોરી.
બરોબર હે ને?
હાડો.
હેડો.
લ્યો, તારે જોબુ ખાવા જોબુડા પર ચડવાનું છે, બરોબર?
સારું હો,
લ્યો
એ ચેડે હોય વાંચી લેજો.
બોલ્યા એ વાપરો બધાય. તો વાયકણ લેબુ છે, જોબુ છે, પછી બીજી શાકભાજી છે, કાકડી છે, એટલે મહેરબાની કરીને ચોય અડતા ના હો, તમને કહી દીધું મેં.
ઓ ખાસ
હા,
એટલે હું એકલો જ ખાઈ જઉં એમ ને?
હારું હારું,
મારું અમુ તાજીને જેમ કોઈ વાઘું.
એટલે તારે એકલા નામ નહીં લીધું, બધાને હું બહુ વચનમાં બોલ્યો છું, બહુ વચનમાં બધાને કીધું છે મેં.
બધાને કીધું ભાઈ એની.
હેડો હવે.
હવે જો સ્ટોરી તો ખબર હે ને તમને?
ઓય ઓય,
હા,
વાઘુ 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 જોઈ.
બાબુ ખાટા ખાટા હી યાર, આ તો બેઠા નહીં.
જલા જલા તમે નિયમના ભંગ કરો છો વાયકણ. હા, લે દોબુ તો તું પહેલથી ખાઈ ગયો, હવે શું રોલ કરે તું દોબુડા વાળો
કેમ હાનો ભંગ કર્યો? અલે સાખતો તો.
શાકતો તો? એ વાપડ, ઓના 200 રૂપિયા તું તાર દંડ કાપી નાખજે અને તું ઉલ્લુ કરી હેડ ઉપર જા હેડ, હવે દાતણ કરી નાખ ભાઈ, દા નહીં ચાલે.
હારું, હવે કોકને ખાવા દેવાડો તાણ.
હા, તે બધાને કીધું તું મેં હોય તો ના પાડી ઝોપામ તો.
વાતે ને વાતે કોકની વાટ જોઈ રહ્યા હોય છે.
એટલે પછી તો ખાવા નહીં, હાલ નહીં ખાવાના પેલા એમ.
ના રે, પછી ના ખાવા દઉં.
અલે આ તો છે આ રહ્યો ને, આ તો અમે ખાવાની વસ્તુ હોય ને વિડીયો આપણે બનાવતા હોય ને તો વસ્તુ બદલે મરાય. હા તો
બસ એક જોબુ ગાધું એમાં બસ.
પણ વેસા તો લાઈન ખોકી બધા ઘણાય મળે છે, પૈસા છે, પણ આપણે ઓય ખાવા નહીં આયા, વિડીયો બનાવવા આયા છો.
એટલે પણ એક ગાધું છે. હા તે હવે કોઈ ખાવું ના જોવે.
એ ભાઈ, તું જાકી યાર, માથાકૂટ કર્યા વગર
હા ભાઈ, રોલમાં હશે ખાય.
હવે હા, 5:30 થઈ ગયા છે, વિડીયો ચાલુ કરા આપણે.
જાજે તાણે.
હેડ. હવે લાલ ભૂપત, હવે દોબુડા વાળો તું
હા
માલિક,
માલિક, બરોબર? અને એ તમે બે જણા જોબુ ખાવા વાળા, તું માર ચેડે ઉભો રહે.
સારું
સારું.
અમે આ બાજુથી આવો.
મુચી વાત
જે જે એક્ટિંગ કરશે હીરો બહાર પડશે, નકર બધા પછી એલટીપી થઈ જાય,
વાત સાચી.
વાત સાચી જ છે કે
લુપ્ત થતી પ્રજાતિ થઈ જાય. વિડીયો ત્યાં કીધું.
એ તો છે જ કે ભાઈ.
હા
એ લાલ, આ બાજુ આય.
ભાઈ, હું વાથી કમ્પ્લેટ નેતો કટ ઉતારું નહીં એટલે તમે થળિયા જોડે આવતા રહેજો, બરોબર?
હા
સારું.
હા,
સ્ટાર્ટ.
લા લાલ, જો કે જોબુ ચો પાછે હે.
હા, અલ્યા જબ્બર આવ્યો જોબુ તો જોતો ખરા.
પણ તું એક કામ કર, તું અધેર સડ.
હા, હું ચાલુ વધારે સારું હેડ હો.
હા હા, આમ પાકા પાકા વેણજે હો. જા જલ્દી કર.
જલ્દી લે આ.
હા હા,
હાથ ચમજે પાછો.
સારું. અલ્યા ભાઈ, પેલા હું મારા કાકા હંગાત જતો ને ખેતરમાં, એટલે હારું તમારે બે જોબુડા હતા.
હા,
એટલે આ બૂટ મેલજે, મારા ફાવતા નહીં.
એવું લે, જલ્દી વેણ.
માચાણ આપવાનું
ભાઈ વાને હજુ જે અધેર સડવા તો દે, જોબુ ખાવા તો દે, પછી હું તારો કટ લેવ છું.
પત્તે હોય હોય ઉભો છું, તું કહેતો જ નહીં.
બધી ખબર હોય છે.
ખરેખર બધાનો ત્રાસ થઈ ગયો માતાની છોકરા.
પેલા સ્ટોરી વાપરતા નહીં, પછી કઈ મારે ચાણ આપવાનું છે.
એટલે ભાઈ
પેલા વાપરતા હોય ને તો ના પૂછી.
અમે તો વહેલા આવી જતોય ઉપાધિ ને મોડા આવે તોય ઉપાધિ.
લ્યો મેં
પછી
હાલ ઉભો રે, કટમો હાલજી.
શાંતિ રાખ કે તું એ લોટી કપાડા હાલ છો, તને એ લુમખો તોડવા કીધું મેં.
સારું, હવે તમે ચાલુ કરો એટલે આલુ ભાઈ.
અલ્યા આમાં નહીં હાલવાના, તારે ખાવા નથી.
ભેગા નહીં કરવાના
ના ભાવ ના દે તું તાર પછી તું ઉપર દોણે ખીચા ભર્યા હોય. આપડે કોઈ હકીકતમાં ખીચા નહીં ભરવાના, એટલે તો દોબુય નહીં ઉપર.
હા હા,
ભાઈ, ગુંજામ ના ભરું, મારે ડાક પડી પછી.
ઓહ તારે લાલ,
હા
આઈ જાઓ આકાત ફેર.
હજુ તમે નવા નવા મહેમાન છો ભાઈ.
હારું, હેડો ગુંજામ ભર્યો ભાઈ.
તો
હા, અને એ કેટલો 3 4 3 4 જ તો આપણે ખાલી બતાવવાના કે ખીચા ભરી દીધા એમ.
હા,
સારું
હો
ભાગુ ચાલુ કરજી.
એ તું પેલી બાજુ તારે હું તને ઈશારો કર્યો તા હેડ. સ્ટાર્ટ.
લે ભાઉ,
લાય.
લાવ હો, બીજા ખો બધા લાવ.
વાઘો, એ વાઘો,
શું છે લે, તો સાલું વિડીયો બોલો છો.
લે એક કટ જોરદાર તને શીખડાવતો હતો કે ભૂપતને આપણે ડાયરેક્ટ નહીં લેવો.
હા નો,
ભૂપતને છે ને આપણે હો અમે લેબુડીએ પેલી બાજ લેવાનો, અને ભૂપત લેબુડી ફરતો અસુબાની નજરે જોબુડો હમી પડે અને એના મનમાં એવું લાગે કે વગણ વાયરસ જોબુડો છે મળે છે, એટલે ભૂપત ચેક કરવા આવે અને પછી હોય ભાળી જાય તો મજા આવે, વિડીયો જોરદાર બનશે.
હા એ વાત સાચી. હા તો હું હીરો કટ લેતા આવું.
હા તો હીરો કટ લેતા તું.
એ મારે જોબુ ખાવાના ગઢમો, જોબુ ખાવાના છે.
એ ભૂપત, હા ના ભાઈ, જે વેણ્યા છે ને ખાવાનો નહીં, ચોખ્ખી વાત છે. હાલ હું આવું.
એ હા,
એ ઓભળો અભિક, આપણે પેલી બાજુ હેડો, ચમ કે અરે તાર દૂરથી કટ લે તો અરે બધા અંદર આવી જાય, ખાલી ભાઉન બે હો રહ્યા હોય.
હા, વાત સાચી.
હા તો ભાવ તું એકલો ભરે, તમે બે પેલી બાજુ જતા રહો.
હું હંગાઈ આવે.
અભિક,
જો ભૂપત, હા હવે તું વૈકલ લેબુ જોતો હોય બરોબર, જોતો એટલે બોલવાનું કશું નહીં, જોણે અંદર એક વિચારતો હોય કે લેબુ જબ્બર આયા છે, બરોબર.
બરોબર. હા
વિચારતો વિચારતો હોય તાર અચાનક નજર ઓમ પડે, ઓમ સમકવાનું, બરોબર. પછી એટલે તારી આ વાયરો છે ને અને ઝોબુડો ચેમ આટલો હલે છે એવું જોણે તે વિચાર્યું, બરોબર.
બરોબર બરોબર
તારા મનને ઉપર કોઈ વાદરા છે શું છે એવી રીતે તું ચેક કરવા જો, ચેક કરવા જો એટલે ઉપર લાલ જોબુ ખાય છે, બરોબર.
બરોબર બરોબર.
પછી તને આગળનું જ ખબર છે ને.
હારો આવો આવો લે હેડ.
સ્ટાર્ટ.
અલ્યા તારી, લે વાયરો છે ને ના જોબડો છે આટલો બધો અલગ વાદરા આયા શું?
અલ્યા લાલ હળવે બધા જોબુ કરી જાય હમણાં.
મફુ કાકો.
હા, આ તારું ભલું થાય તારો, લે વાતો વાદરો નહીં. હે, શું કરે છે કાળિયા?
શું થયું? ઓહો મફુ કાકા, તમારે તો વચ્ચે બોલવાનું હતું.
ચા
તાણે આખો કટ બગડાયો.
આ તે મારો આખો જોબુડો બગાડ્યો, તને ખબર નહીં પડતી લે?
મફુ કાકા, વિડીયો ચાલુ છે.
ઓહો હો હો, લે જીરવી જીરવી તો ઢગલો કઈ જાય આવે. હે,
વિડીયો. આ હા, મફુ કાકા,
ચો ચો કોણ વિડીયો ચાલુ છે લે?
હા, પેલા કટ ચાલુ છે
શેનો શેનો કટ ચાલુ છે?
અમાર વિડીયો નો.
તું જો વિડીયો છે, તાર કાકો વિડીયો છે, તું જો છે વિડીયો.
અરે માર કાકા રાજીનામું મેલ્યું છે.
હા, હવે તું રાજીનામું તું મેલી હવે.
ઓવે, હાય, માર કાકાની જગ્યાએ વિડીયો હું આવ્યો છું.
હે, હવે અભળ મારી વાત, બકાવાન ધંધા ના કરે.
હા
હેટ તારા ડોહા માને
મફુ કાકા, સાચું કહું.
આ જોબુની પથારી તે ફેરવી નાખી તો ખબર નહીં પડતી લે?
અરે
આ કરણ ભાઈ નાખી છે.
મેં નહીં બાજી વિડીયો, માર બૂટ, માર બૂટ.
હે, તારો ડોહો ડાબડી મોટો આઈને બૂટ લઈ જાય. હે,
મફુ કાકા, પણ અમે વિડીયો ઉતારતા હતા હોય.
તું ચોય વિડીયો નહીં વિડીયો ઉતારતો. હેડ તું બૂટ પહેર.
અરે સાચું કહું, પેલા કટ લેવા ગયા પેલું મકા,
તું હમણાં બૂટ પહેર ને હમણાં બધો કટ પૂરા કર્યો હમણાં હાલ હમણાં.
પેલા વાઘુને કટ લેવા ગયા.
હેટ હેટ લોટે કપડા હેટ, બકાવાન ધંધા કરે છે.
મફુ કાકા બકાવતો નહીં. અરે મફુ કાકા, અમે વિડીયો બનાવવા હતા હોય કણ.
ચો છે
અરે પેલા વાઘુને હમણાં કટ લેવા આયા છે.
વતાય વાઘુડાને વતાય.
વાઘુ, એ વાઘુ, એ ભૂપત, એ ભાઉ, વાઘુ, એ વાઘુ, વાઘુ.
હવે તું ના થા આઘુ, વભળ મારી વાત કે મારી વાડી છે, મારી વાડીમાં વાઘોય પગ ના મળે કે ભૂપતે પગ ના મળે.
અરે મફુ કાકા, હાચું કહું છું, અમે વિડીયો બનાવવા હતા.
હવે હાચું તાર કાકો કહે તાર કાકા જોડે તું કે. હેટ
અરે પણ મારી વાત, મફુ કાકા.
એટલે તું જમ આવ્યો? તમે જમાયા?
એટલે આ બધાને અહીંયા ના રહેવાય.
ઓ તારે તમને સટકતે આવડે તો અમને નહીં આવડતું હોય?
એટલે પણ તું તો એના હંગાત હતો ન્યા તો ઊભો તો.
મફુ કાકો આયા તા ઈકણ.
તે મફુ કાકો તને મહિના નાખો.
મારી તો
ખરેખર આ લાલ રહ્યો ને એ ભમરાળો.
વાત સાચી.
સાચી વાત હે. ચમ ઝાલા?
એટલે પહેલી વખત વિડીયો લીધો એમાં આવું છું.
એટલે તું નસીબદાર છે એવું તો કદી સાબિત નહીં કર્યું તે.
હા,
અમે તો ઘણા વિડીયોમાં આયા હાટે.
હા,
એ વાત સાચી છે લા.
હવે તે ઝઘડા કરાયા ને એવા તો કોઈને ઝઘડા નહીં કરાયા.
અરે વાત વાતમાં લડવાનું કરે તું તો.
એ હું હવે હું કહું, તો મફુ કાકો અને લાલ બે કુટી લે આઈ.
હા,
આપણે હડો હવારે હવે વિડીયો બનાવશો.
હટ જાડો વારીને હેડ વારીને.
ના ના, એમ નથી, ડેરીમાં નાઈ ગયો. <laughs> એટીનમાં જો છે અને હે હવે છલલમો છલલમો હવે યાત્રીનો જો છે એટલે હવે છે ને એ તો નેનો છે એટલે મોટો થઈને યાત્રા થવાનો જ છે ભવિષ્યમાં. ઓય.
જોબુડા પર સડવાનો જ છે મોટો થઈને એમ કહો.
હે?
ઓય.
ના ના, તમે નહીં કહેતો, ફોન કરવો ઘડી થઈ. હા.
કાકા સમજાઈ ગયો મફુ કાકા.
એટલે શું શું પછી બે હે?
માર્યો મન. માર્યો. આ જો કાકા, તમારું સામે લ્યો.
ચમ માર્યો ઈ કે, ચમ માર્યો ઈ કે તું સોખવટ કર.
કેમ મારે?
કાકા તમે મને તમારી જગ્યાએ વિડીયો મેળ્યો કે નહીં મેળ્યો કેજો.
હે? મેલો છે ને એક્ટિંગમાં મેલો છે, એક્ટિંગમાં.
કોઈ ન હોય, આ માનતા નહીં.
એટલે તમે વિડીયોમાં એક્ટિંગમાં મેલ્યો છે એમ?
હવે એટલે મફુજી હવે શું છે ખબર છે કે મારાથી એક્ટિંગ થતી નથી, બરાબર છે?
એટલે હા હા
અને મેં મારું પદ છે ને મારા છોકરાને આલ્યું, લાલને આલ્યું.
હા, તમારા છોકરાને તમે પદ આલ્યું એ મેં માન્યું, પણ તમે એવું શીખવાડીને મેલ્યો છે કે મફુજીની વાડીમાં જઈને જોબુડા પર સર્જન જોબુ બધા ખંચીરી નાખજે, તો પછી પૂછો એને.
હે. ના ભાઈ.
કાકા સ્ટોરી હતી.
હા તો પણ વાત સાચી છે, પણ એ તો ના સડાને તાની વાત કરી છે ટકા.
પણ કાકા મન તો પેલા વાઘુઈને કીધું કે તારા જોબુડા ઉપર સડવાનું છે, બરાબર, અને જોબુ તારા ગુંજામાં મેલવાના છે.
હવે એવું એમ
ઓવે
તો પછી લોઢી કપાળા તને ખબર નથી કે આ જોબુ મફુ કાકાનો છે?
આમાંની બધી ચો ખબર હતી કોઈ
હે?
ભાઈ, એ તો ના સડાય.
તો?
અને મારે તો ભાઈ મોટા છે, એ તો મારી.
પણ કાકા પેલા બધાને કેવું પડે કે એ તો બધા નાહી ગયા.
તો
એ તો કાલ દાડા ચેર તને કહે કે કુવામ પડતો તો કુવામ ધમકુ મારી.
કુવો તો બધા જાણે છે, કુવામાં કોઈ ના પડે.
મારી વાત ઓફર, તું તારે તારે કહી દેવાનું કે ભાઈ તમે કહો ને એનો રોલ કર્યો હું, બરાબર છે, પણ જવાબદારી બધી તમારી.
કાકા તમે મને ઠપકો આલો છો, આ અને માર્યો એ કહેતા નહીં, અને પેલા મને મિલી નાહી ગયા.
હવે અભળ મારી વાત કે તાર કાકાને શરમે મેં તને છોડ્યો છે, ના કહીએ જોબુડે બચીને મારો અને હેઠળ દેતવા કરો.
ચાણ પછી.
મારા કાકાને તમે શરમ રાખશો તો મન મારો જ ના.
હે?
ઓય
પણ તે ગુનો કર્યો તાણ માર્યો તને?
ચાણ પછી.
લાવો 500 રૂપિયા લાવો જોબુ ના હાડો જીરવી નાખ્યા બધા 500 રૂપિયા કાઢો હેડો.
આઈ જાય આઈ વાત કરી છે તે. અલ્યા મોટાથી મારી વાત કરી છે તે. ઓય
મારે લેબુ જીરવી નાખ્યા છે, ટોપલો ભર્યા લેબુ જીરવી નાખ્યા, જોબુ જીરવી નાખ્યા છે.
હવે નહીં આવજો, હવે નહીં આવું, હવે નહીં આવું તમારા વાળા ભાઈ.
હેડો ના એ 500 રૂપિયા લાવો હેડો,
હવે
નહીં રૂપિયો હોય તો મારે મોઢા મેલવાય.
લાવો ઘૂમતા કાકા.
નથી આ એટલે શું છે ખબર છે?
હા
જો મારી તો હું આટલી ગલી શાલામાં હતો ને તે મારી બધું હાલ જુમો રૂપિયા ભાડો નથી અને બધા પૈસા દંડમાં જ્યાં છે, બરાબર છે?
હા, તે આ દંડમાં સમજજો, 500 રૂપિયા લાવો હેડો.
એવું નથી, આ છોકરાને પકડ તો ખાલી જવા દો.
હવે વાપરો મારી વાત કે પગારમાંથી તમે 500 રૂપિયા કાપી લેજો, પેટીએમ થી લેતા આવો તો હેડો.
બાપુજી મારે તો આ છોકરો છે ને હાલ નવો નવો છે એટલે એને ખબર પડતી નથી. હું કાલે જ આવ્યો સેલર વાળા પાસે, કાલે જ આવ્યો, બરાબર છે?
હા હા,
અને એને ઠપકો આલીને 500 રૂપિયા એને પાસેથી લાવ્યો.
લાવશો ને?
હા.
હવે વાપરો મારી વાત, છોગન ખો, સબૂત તરીકે છોગન ખો.
હે
હવે આમાં શોખ ના આવે પણ
તાર કાકાને ગળે હાથ મેલ તું
બરાબર બરાબર. એટલે હવે તમને મારા પર આટલો વિશ્વાસ નથી એમ ને?
ના.
બાપુજી આવું તો ના હોય, વાત કરો છો તે ટકા બોલી રહ્યા
હવે મફુ 500 રૂપિયા કોઈ ઘર મેલી નીને આવી જાવી બાપ બેટો.
નાહી દોન તો હારા, નાહી દોન તો હારા, મારા જોબુડા પર ભદવાડ ના કરો તમે.
હા, ત્યાં નહીં ગમતા ગામમાં.
વાપરો મારી વાત, માર કાકાના ગળાની શોખન, કાલ તમારા 500 રૂપિયા તમને મળી જાય ભાઈ.
લો.
અને હવે તું આય અમેલા ફેરા આય જોબુ ભદવાડ કરવા આય તું?
જોઈ. અરે મરે પગ નહીં મેલવો,
હા,
ક્યાં
મરે પગ નહીં મેલવો.
એલારા પગ હાથા નહીં રાખું નકે તારા કાકાની શરમ હેલા નહીં ભરું.
નહીં આવે જો.
હો.
શું કીધું સમજાઈ દેજો.
કચ્છો કચ્છો હતો નથી, જો કચ્છો હતો નથી, કચ્છો હતો નથી, કચ્છો હતો નથી.
હા.
જો જો જો, મારી આ તો ભલે તારે છે ને કોઈ વાતે ગભરાવાનું નથી. આમાં કેવું છે ખબર છે કે અરે બળી બળી અડધા થઈ ગયો છે એમ છોકરો તોય ચાલતો નથી. હું એ તને કહું, અને આમાં કેવું છે ખબર છે, એ ચેન્જ કરવામાં તું તાર જો રાત મારા ઉપર છે ને બહારથી ફોન આવે છે કે તમારો છોકરો છમો લાજો, છમો લાજો. મેં કીધું એક્ટિંગનો જો છે અને હવે એક્ટર બનવાનો છે.
કાકા, આવું ના આવું કરશો તો હું ચેનલમાં નહીં જવાનો.
હા, કેમ છોકરા
તાણી આ તમે લગીરે મારું ઉપરાણ તો લીધું નહીં.
એવું નથી, એના મોટાથી
હું એમ નહીં કહેતો, ભલે મોટા રહ્યા મફુ કાકા મેળો સાઈડમાં, પેલા બધા નાહી જેમ જ્યાં મને મેલીને.
હે એ મેં ના કીધું કે કાલ જા.
હવે વાયદા ના રાખો.
હા, તે પણ કાલ જા, બરાબર છે.
હા, તો તમે જેટલી કળા ઠપકો નહીં આલો એટલી કળા હું ચેનલમાં જવાનો નહીં.
કચ્છો તો નહીં, કચ્છો તો નહીં, તો હું જાય, બરાબર છે.
હા, મારું પોંથો પાટણ, હા.